સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શહેરી વિકાસ મંત્રાલય દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા એકસો વીસ મેટ્રિક ટન કચરો દૂર કરી અત્યાર સુધી આઠ લાખ એકસઠ હજારનો દંડ વસૂલ કર્યો છે. નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત પંદર દિવસ સફાઈ ઝુંબેશ ચલાવવાની છે, જેમાં પાંચસો પચાસ કરતાં વધુ સ્થળ પર સફાઈ થવા જનાર છે અને એકસો પચાસ કરતાં વધુ એનજીઓ તેમાં ભાગ લેનાર છે. ત્યારે આજે સાતમા દિવસના અંતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વધુ સાડત્રીસ શૌચાલયની સફાઈ હાથ ધરવામાં આવી હતી અને એકસો વીસ મેટ્રિક ટન કચરાને કલેક્ટ કરી તેનો યોગ્ય નિકાલ કરવામાં આવ્યો હતો. આ સાથે વારંવાર કચરો ફેંકતા નાગરિકો સામે પણ પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજે એક લાખ ઉપરાંતનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. અત્યાર સુધીમાં કચરો ફેંકી ગંદકી કરનાર નાગરિકો પાસેથી આઠ લાખ એકસઠ હજાર જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો છે.
વૃક્ષારોપણને વેગ આપવાનું કામ કર્યું છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક બેન માટે અને કાપડની થેલી અને પેપરની થેલીનું ચલણ વધે અને લોકો સિંગલ યુઝ પ્લાસ્ટિક કે પંચોતેર માઇક્રોનથી નાના અને એકસો વીસ માઇક્રોનથી પણ નાના પ્લાસ્ટિકનો યુઝ ઓછો કરે એ માટેની પણ જાગૃતિ ફેલાવવાનું કામ વડોદરા કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. લોકો ન સુધરે, પોતાના વ્યવહારમાં આદતમાં બદલાવ ન લાવે તો પછી દંડ કરવાની પણ જરૂરત પડતી હોય છે. અને આટલા દિવસમાં, આજના દિવસમાં લગભગ એક લાખ પાંચ હજાર જેટલો નાગરિકોને દંડ કરવામાં આવ્યો છે કે જે લોકો જાહેર સ્થળો પર ગંદકી કરી રહ્યા છે. સાત દિવસમાં અત્યાર સુધીમાં આઠ લાખ એકસઠ હજાર સો રૂપિયાનો દંડ કોર્પોરેશને નાગરિકો પાસે કે જે બે જવાબદારી ભર્યું વર્તન કરી રહ્યા છે એમની પાસેથી વસૂલ કરેલો છે. કોર્પોરેશન પોતાનું તંત્ર સજ્જ કરી રહી છે. લોક ભાગીદારી દ્વારા, જન આંદોલન દ્વારા, લોકોના પાર્ટિસિપેશન દ્વારા, એનજીઓના પાર્ટિસિપેશન દ્વારા વડોદરા વધુ સ્વચ્છ અને વધુ ક્લીન સિટી બને એ દિશામાં કોર્પોરેશન કટિબદ્ધ છે. એ દિશામાં કોર્પોરેશન એક પ્રામાણિક પ્રયત્ન કરી રહી છે. આપના માધ્યમથી તમામ નાગરિકો અને તમામ એનજીઓ અને તમામ નાગરિકોને એક વિનંતી છે કે આપણે પણ આપણા સ્વભાવમાં, આદતમાં બદલાવ કરીએ.